બાપા ગિરનાર માં લાલ બાપા. હે લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, ગિરનાર માં લાલ બાપા, માથે ગેબી ગુરુના થાપા, ગિરનાર માં લાલ બાપા, માથે ગેબી ગુરુ રે થાપા, ગિરનાર માં લાલ બાપા. અરે નકળંગ ને જાળા ધણી અને અલખ પીરની છે યાર. ઓ નકળંગ ને જાળા ધણી અને અલખ પીરની છે યાર. અમર ધામ ને પીરણા ધામે એ સંત બેઠા સમરાણ. એ બાપા તારે જીવન ના તારા ગિરનાર લાલ બાપા, બાપા તારે, બાપા તારે જીવન ના તારા ગિરનાર લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, ગિરનાર લાલ બાપા. ખમા, ખમા, ખમા. અરે ભોજન ને ભજન કરો, અરે ભોજન અને ભોજન કરો, વળી આરોગો ભક્તિનો આહાર. અરે સમરણ વિના સુખ નથી, અરે અવર નથી ઉધાર. એ મળ્યા છે લાલથી કેવા મેળા ગિરનાર માં લાલ બાપા. મળ્યા, મળ્યા લાલથી કેવા મેળા ગિરનાર માં લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, ગિરનાર માં લાલ બાપા. માથે ગેબી ગુરુ નરે બાપા, ગિરનાર માં લાલ બાપા, માથે ગેબી ગુરુ ના બાપા, ગિરનાર માં લાલ બાપા. ખમા, ખમા, ખમા.
અરે નિખાલસ દિલડે નિરખો, અરે જેને ખવડાવવાનો છે ખોન. ઓ નિખાલસ દિલડે નિરખો અને જેને ખવડાવ્યાનો છે ખોન. હસમુખો ને હેતાવડો, અરે મારો ભોળિયો સંત ભગવાન. એ કર્યા ભક્તોના બાપે ભલા ગિરનાર માં લાલ બાપા. કર્યા ભક્તોના, કર્યા ભક્તોના, કર્યા ભક્તોના બાપે ભલા ગિરનાર માં લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, ગિરનાર માં લાલ બાપા. માથે ગેબી ગુરુના થાપા, ગિરનાર માં લાલ બાપા. અરે અમરધામ નો આવો લ્યો અને જેને વૃક્ષ કર્યું છે વિશાળ. ઓ અમરધામ નો અમર ઓલિયો અને એને વૃક્ષ કરી દીધું છે ખૂબ વિશાળ. દાસ વિઠ્ઠલ કે દેખ્યું દાખવે આ બધો પાંગર્યો બાપાનો પરિવાર, પરિવાર. એ દેવા બેઠા છે ભક્તિના થાપા ગિરનાર માં લાલ બાપા. દેવા બેઠા, દેવા બેઠા છે, દેવા બેઠા છે ભક્તિના થાપા ગિરનાર માં લાલ બાપા. માથે ગેબી ગુરુના થાપા ગિરનાર માં લાલ બાપા. માથે ગેબી ગુરુના રે થાપા ગિરનાર માં લાલ બાપા. લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, ગિરનાર માં લાલ બાપા. લાલ બાપા, લાલ બાપા, લાલ બાપા, ગિરનાર માં લાલ બાપા. સદગુરુ.